आगाज पाकिस्तान ने किया है, पर इसका अंजाम जो है वो भारत करेगा। ઓપરેશન સિંદૂર, જે સિંદૂર ભૂસવાનો પ્રયત્ન છે, એ સિંદૂર ભૂસવાના પ્રયત્નને પાકિસ્તાની સૈન્ય, પાકિસ્તાની આતંકી આકાઓએ પોતાનું લોહી વહાવીને આપવો પડશે.
જી
આગામી સમયમાં શું થશે એ કદાચ પાકિસ્તાન પોતાની પ્રજાના ભોગે પણ આ પ્રકારના દુષ્કૃત્યો કરી રહ્યું છે.
હમ
કંઈ પણ એ સંદિગ્ધ દેખાય તો તેની જાણ આપણે ડિફેન્સ ફોર્સીસને કરીએ એ બહુ મોટું કામ છે.
યસ યસ હમ
ચારસો જેટલા ડ્રોન્સ દ્વારા જે દુસ્સાહસ પાકિસ્તાને કર્યું રાત્રિ આઠ અને નવ મે માં, એનો આપણે જે પુરજોર જવાબ, દીકરીઓનું સિંદૂરને ભૂસવાનો પ્રયત્ન પાકિસ્તાને કર્યો હતો, તેને હવે એની કિંમત, એ સિંદૂરની કિંમત લોહી વહાવીને પાકિસ્તાને આપવી પડશે.
જી હમ જી कंधों से मिलते कंधे, कदमों से कदम मिलते हैं, હમ ચલતે હૈ જબ એસે તો દિલ દુશ્મન કે હિલતે હૈ.
હે,
અત્યારે એકસો ચાલીસ કરોડ ભારતીયોનો આ જ નારો છે. જય હિન્દ સાથે એકસો ચાલીસ કરોડની જનતા છે, તે દેશના સૈનિકો છે, દેશના નરબંકાઓ છે, તેને વાહવાહી આપી રહી છે. કારણ કે જ્યારે બાવીસ એપ્રિલે જે નાપાક કાયરો છે તેમને ભારતના નાગરિકો નાગરિકો પર હુમલો કર્યો હતો અને ભારતે જવાબી કાર્યવાહી રૂપે ઓપરેશન સિંદૂર ચલાવ્યું અને ત્યારબાદ છે તે નાપાક જે કાયર પાકિસ્તાન છે હજુ પણ ભારત પર હુમલા કરી રહ્યું છે. ત્યારે હાલની સ્થિતિને લઈને વાત કરવી છે, આગામી જે કહી શકાય કે આગામી સમયને લઈને વાત કરવી છે અને અંતથી લઈને ઇતિ સુધીની તમામ માહિતી મેળવવી છે. ત્યારે આપણી સાથે સંરક્ષણ નિષ્ણાંત જયદેવ જોશી સર જોડાઈ ચુક્યા છે, તો આવો તેમની સાથે જ સીધી વાત કરીએ વાત ગુજરાતી પર. સર, સૌપ્રથમ વાત ગુજરાતીમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત કરું છું.
ધન્યવાદ, ધન્યવાદ.
સર, જે રીતે આપણે જોઈએ તો અત્યારે જે સ્થિતિ જોવા મળી રહી છે, ગત રાત્રિએ જે પાકિસ્તાને જે રીતે હુમલાઓ કર્યા હતા અને ભારતના એસ ફોર હંડ્રેડ છે સિસ્ટમ છે, તેમને ડિફેન્સ સિસ્ટમ છે, તેને દરેક હુમલાને જે નેસ્તા નાબૂદ કરી દીધો છે, પાકિસ્તાનના ઈરાદાને નેસ્તા નાબૂદ કર્યો છે. અત્યારે દેશના જવાનો પર છે, લોકો ક્યાંક ને ક્યાંક ગર્વ અનુભવી રહ્યા છે, રાષ્ટ્ર ભાવના જોવા મળી રહી છે. સર, અત્યારે આ તમામ પરિસ્થિતિને, તમામ સ્થિતિને કઈ રીતે જુઓ છો?
ડેફિનેટલી આજનો આ દિવસ, અત્યારે આપણે જે રીતે હમણાં થોડી કલાકો પહેલા આપણે જે રીતે રિટેલિએટ કરવાનું જે હતું તે આપણે પૂરું કર્યું અને હમણાં થોડી વાર પહેલા જ આજના દિવસની મિનિસ્ટ્રી ઓફ એક્સટર્નલ અફેર્સ દ્વારા કરવામાં આવેલી પ્રેસ કોન્ફરન્સમાં પાકિસ્તાન દ્વારા કરવામાં આવેલ દુસ્સાહસનો પૂરેપૂરો ચિત્તાર મેળવ્યો.
જી યસ જી જી હમ
એ પાકિસ્તાની સૈન્ય કે જે નનકાના સાહેબ, જે શીખોનું ખૂબ જ જાણીતું એવું એક ધર્મસ્થળ છે, તેને આસપાસની અફવા ફેલાવે છે.
યસ હમ જી
પૂંછના વિસ્તારમાં વિદ્યાર્થીઓના મૃત્યુ થયા છે.
હમ
એક કોન્વેન્ટ સ્કૂલ અને તેના વિદ્યાર્થીઓ, તેના સ્ટાફ મેમ્બર્સ, એમણે સ્થળાંતરિત થવું પડ્યું, હતાહત થયા, ઘાયલ થયા છે. અને લગભગ ચારસો જેટલા ડ્રોન્સ દ્વારા જે દુસ્સાહસ પાકિસ્તાને કર્યું રાત્રિ આઠ અને નવ મે માં, એનો આપણે જે પુરજોર જવાબ અને જે આપે કીધું તે S four hundred S four hundred વિશે આખા દેશમાં અને અલગ અલગ જગ્યાએ કહેવામાં આવી રહ્યું છે કે એસ ફોર હંડ્રેડ છે એ ભારતનું સુદર્શન ચક્ર છે.
હમ જી હમ
ન તો એસ ફોર હંડ્રેડે એક અભેદ્ય સુરક્ષા દિવાલ બનાવી છે એર ડિફેન્સની, પણ સાથોસાથ અટેક કરીને પાકિસ્તાનના ડ્રોન્સને તોડી પાડ્યા છે.
જી હમ
પાકિસ્તાનની કેટલીય હિમાકતોનો ખાત્મો બોલાવ્યો છે. સો ગઈકાલની રાત્રિનો દિવસ અને આજના પરોઢનો દિવસ એ પાકિસ્તાનની હિમાકત અને દુસ્સાહસને પ્રચંડ રીતે મોટા પ્રહાર સાથે તોડી પાડવાના નક્કર ઈરાદાઓ અને એક્શનનો દિવસ તરીકે જોવામાં આવશે.
જી અને સર, આપણે જોઈએ તો જે રીતે ભારતે તો જવાબી કાર્યવાહી કરી હતી અને ભારતે જે રીતે કહ્યું કે ખૂબ જવાબદારીપૂર્વક જવાબી કાર્યવાહી કરવામાં આવી છે, ફક્ત જે આતંકીઓના અડ્ડાઓ છે તેના પર જ ભારત દ્વારા છે તે કાર્યવાહી કરવામાં આવી છે, પરંતુ પાકિસ્તાન છે તે સતત લાજવાના બદલે ગાજી રહ્યું છે. તો આને જે આપણે કહી શકાય કે આની પાછળ શું કારણો છે? આને captain jaydev joshi સર કઈ રીતે જુએ છે? શું કારણો છે સર?
બહુ સરસ તમે પૂછ્યું છે કે પાકિસ્તાનના આવી દુસ્સાહસો કરવાના કારણો શું છે.
જી હમ જી
ક્રમબદ્ધ રીતે આપણે અમુક કારણોને જો જોઈએ તો તે છે કે પાકિસ્તાનની જે એક તોફાની ટોળકી છે, ત્યાંનું સૈન્ય, ત્યાંનું ગુપ્તચર સંસ્થા જેવું આઈએસઆઈ અને ત્યાંના ધર્માંધ રેડિકલ ફંડામેન્ટલિસ્ટ નેતાઓ અને ચોથું ત્યાંના આતંકી આકાઓ, આ ચારેય લોકોની જે તોફાની ટોળકી છે એ ટોળકીએ વિચાર કરેલા અલગ અલગ ખયાલી પુલાવો અને મનસૂબાઓને ચરિતાર્થ કરવા માટે આવા દુસ્સાહસ પાકિસ્તાન કરે છે.
જી હમ જી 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 હમ
બીજું, આ બધા આતંકી આકાઓને જેને આપણે એમ કહીએ કે પ્લેઇંગ ટુ the gallery, એટલે દર્શક દીર્ઘાને દેખાડીને સાચા ખોટાનું નાટક કરીને પણ એ દેખાડવું કે પાકિસ્તાન ભારત વિરોધી નેરેટિવ ચલાવી રહ્યું છે, કાશ્મીર માટે પાકિસ્તાન કંઈ કરી રહ્યું છે, તેના માટે બાધ્ય થઈને આ નાટક પાકિસ્તાન કરી રહ્યું છે.
જી હમ જી હમ હમ હમ
ચોથી સૌથી ત્રીજી સૌથી મોટી બાબત એ કે પાકિસ્તાન જે કંઈ પણ આવા દુસ્સાહસ કરે છે તે તેના વિદેશી ફંડર્સ જે છે એમના ખભા પર બેસીને કરે છે અને તેમની પાસે એન્ટી ઇન્ડિયા નરેટિવ, ભારતની વિરોધનું નેરેટિવને સેટ કરીને એ જ રીતે તેમની પાસેથી વધુ ને વધુ અનુદાન મેળવવા માટે, કોની પાસેથી?
જી હમ જી હમ
ચાઇના પાસેથી બીજા હથિયારો, ફાઇટર પ્લેન્સ, અમેરિકા પાસેથી એફ સિક્સટીન એવા ફાઇટર પ્લેન્સ.
હમ
ગઈકાલે રાત્રે જે જોવામાં આવ્યું અને આજે આપણા મિનિસ્ટ્રી ઓફ એક્સટર્નલ અફેર્સની પ્રેસ કોન્ફરન્સમાં કહેવામાં આવ્યું, તર્કીએ એ દેશ પાસેથી ડ્રોન્સ એ મેળવતા રહેવું હોય, એમાંથી મલાઈ ખાવી હોય, કરપ્શન કરવું હોય તો પાકિસ્તાની શૈતાની સૈન્ય ના આકાઓએ આવું ફોલ્સ નરેટિવ અને આવા દુસ્સાહસો કરતા રહેવા પડે.
જી જી હમ હમ હમ
ચોથું અને છેલ્લું પાકિસ્તાનનું આ કરવાનું કૃત્ય કે ત્યાંના સત્તા ઉપર કાબિઝ રહેવા માટે એવું વાતાવરણ ત્યાં સેટ થયું છે કે એન્ટી ઇન્ડિયા નરેટિવ ચાલે તો જ અને માત્ર તો જ ત્યાં સત્તાના સત્તાના સૂત્રો સાથે રહી શકાય.
જી હમ જી ઓકે જી
એટલા માટે પાકિસ્તાન પોતાની પ્રજાના ભોગે પણ આ પ્રકારના દુષ્કૃત્યો કરી રહ્યું છે.
હમ જી સર, અત્યારે જે રીતે આપણે જોઈએ તો જે કહેવાય રહ્યું છે કે ભારત અત્યારે દરેક મોરચે ખૂબ સારી રીતે અત્યારે જે યુદ્ધમાં કહી શકાય કે લડી રહ્યું છે. તો સર, આપણે જોઈએ તો અત્યારે સેના છે તે ખૂબ સરસ રીતે દેશની રક્ષા કરી રહી છે. આપણી પાસે ડિફેન્સ સિસ્ટમ પણ ખૂબ સારી છે. નાગરિકો હોય કે વિપક્ષો હોય, તમામ લોકો છે એક સાથે એક સુરમાં સાથે દેખાઈ રહ્યા છે. તો સર, ડિપ્લોમેટિક રીતે ભારત કઈ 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 રીતે કહી શકાય લડાઈ લડી રહ્યું છે અને કેટલું આગળ છે?
ભારત ઘણું આગળ છે અને ડિફેન્સ અને ડિપ્લોમસી આપે બંનેની વાત કરી તો તે પણ આપણે મુદ્દાસર જોઈએ તો ન્યુમરિકલ સુપિરિયોરિટી એટલે કે સંખ્યાબળમાં ભારતનું સૈન્ય પાકિસ્તાનના સૈન્ય કરતા સારું છે.
જી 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 હમ
મારક ક્ષમતા વાળા હથિયારો રાખવામાં ભારતના મારક ક્ષમતા વાળા હથિયારો પાકિસ્તાન કરતા વધારે છે. ત્રીજી વાત, વાત ગુજરાતીના દર્શકોને આપણે કહીએ કે હંમેશા માટે એમ કહેવાય કે it is the man behind the machine.
જી
A હથિયારોની પાછળ ચલાવનાર એ વ્યક્તિનું શૌર્ય, એની કુનેહ અને એની કુશળતા એ બહુ મહત્વના હોય છે.
yes યસ યસ જી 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 જી
ચોથું, તેની ટ્રેનિંગ. ભારત પાસે અલગ અલગ પ્રકારની હાઈએસ્ટ ઓફ the training આપતી એવી ટ્રેનિંગ સ્કૂલ્સ છે, મિલિટરી ટ્રેનિંગ સ્કૂલ્સ છે કે જ્યાં વિદેશના સૈન્ય પણ આવીને યુદ્ધ અભ્યાસ કરે છે, એ વધારે છે.
જી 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 જી
ચોથું, નૈતિક બળ ભારત પાસે ખૂબ જ વધારે છે અને એનાથી પણ વધારે જો આપણે કહીએ તો રાજકીય ઈચ્છા શક્તિ.
જી
અને છેલ્લું, આ આખા સુરક્ષા થ્રી સિક્સટી ડિગ્રી સુરક્ષા ચક્રને પૂરું કરે તો તે છે નાગરિક શક્તિ.
યસ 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 યસ
પાકિસ્તાનમાં આ નાગરિક શક્તિનો પણ બહુ જ મોટો અભાવ છે અને આજે આપના માધ્યમથી એક પૂર્વ સૈન્ય અધિકારી તરીકે પણ જે રીતે છેલ્લા કેટલાય દિવસોથી ગુજરાતીઓ, ભારતીયો પોતાની બધી ભેદભાવની રેખાઓ ભૂલીને, પોતાના ધર્મ પૂજા પદ્ધતિને ભૂલીને એકમાત્ર ધર્મ ભારતીયતાનો ધર્મ ધરાવી રહ્યા છે, એ નાગરિક શક્તિને પણ સલામ છે.
જી જી હમ જી જી હમ હમ
અને આ બધા કારણોસર નાગરિકોનું પીઠબળ સૈન્યનો જુસ્સો વધારતું હોય છે, એના કારણે આપણું સૈન્ય જે છે એ મજબૂત છે.
જી
અને આ બધા કારણોથી naturally hands down India is far superior than the Pakistani armed forces.
જી G sir, ખૂબ સરસ વાત કરી, દરેક પોઈન્ટ સમજાવ્યો. સર, નાગરિક શક્તિની જે રીતે આપણે વાત કરીને આ વખતે નાગરિક શક્તિ જોઈએ તો પણ તે ખૂબ જોવા મળી રહી છે. લોકોમાં જે રાષ્ટ્ર ભાવના છે તે ક્યાંક ને ક્યાંક અત્યારે ખૂબ જોવા મળી રહી છે. તો સર, આની વચ્ચે હવે લોકોએ પણ શું શું વસ્તુનું ધ્યાન રાખવું જોઈએ, કઈ એવી નાગરિકોને પણ કઈ કઈ બાબતોનો ખ્યાલ રાખવો જોઈએ? ખાસ કરીને અત્યારે આપણી આસપાસ સોશિયલ મીડિયા છે, સોશિયલ મીડિયામાં અનેક એવી વસ્તુઓ છે જે કહી શકાય કે જે ઓફિશિયલી નથી હોતી ને જે વાયરલ થતી હોય છે, સ્પ્રેડ થતી હોય છે, તેને લઈને શું ધ્યાન રાખવું, એ સાથે જે જે આદેશો આવે છે તેનું કઈ રીતે પાલન કરવું? ટૂંકમાં કહીએ તો સર, જે રીતે આપણે જોઈએ બોર્ડરના વિસ્તારોથી લઈને દેશના તમામ નાગરિકો હોય, ગુજરાતના તમામ નાગરિકોએ કઈ બાબતોનું ધ્યાન રાખવું જરૂરી છે?
નાગરિક ધર્મની વાત કરીએ તો પ્રથમ તો એ જ છે કે નાગરિકોએ ફોર્સના આંખ અને કાન બનીને કામ કરવાનું છે.
હમ
કંઈ પણ એ સંદિગ્ધ દેખાય તો તેની જાણ આપણે ડિફેન્સ ફોર્સિસને કરીએ, એ બહુ મોટું કામ છે.
યસ યસ હમ જી
બીજું કામ જે નાગરિકો કરી શકે એ છે કે ડિફેન્સ ફોર્સિસના, જેને કહેવાય ફોર્સ મલ્ટીપ્લાયર, કે તેની શક્તિને આપણે ગુણાંક વધારવાના છે.
જી
કઈ રીતે વધારી શકીએ?
યસ હમ
આપણા વચ્ચે એનસીસી ના કેડેટ્સ હશે, સિવિલ ડિફેન્સના કેડેટ્સ હશે, ભારત સ્કાઉટ એન્ડ ગાઈડ એનએસએસ ના કેડેટ્સ હશે. આ બધા લોકોએ જ્યારે ક્યારે પણ સરકારની કોઈ ગાઈડલાઇન્સ આવે તો તેને અક્ષરશઃ પાલન કરવા માટે મદદ કરવાની છે.
જી
ત્રીજું, આ ગાઈડલાઇન્સની વાત થઈ એટલે જે કોઈ પણ એ ગાઈડલાઇન્સ આવે એ ગાઈડલાઇન્સનું પાલન કરીએ.
જી જી
એ બ્લેકઆઉટનું હોઈ શકે કે પછી બીજી કોઈ પણ અફવા ના ફેલાવવાની ગાઈડલાઇન હોઈ શકે, એ બધાનું પાલન કરીએ. ચોથી મોટી નાગરિક ફરજ એ છે કે જે ગાંધીજીના ત્રણ વાંદરાઓ આપને શીખવાડે તેમ ખરાબ જોવું નહીં, સાંભળવું નહીં અને બોલવું નહીં, એવી રીતે અફવાવાળું અને ફેક બોલવું નહીં, ફોરવર્ડ ના કરવું અને એના ઉપર વિચાર અને ડિબેટ ના કરવા.
જી હમ યસ યસ જી હમ જી યસ
આ પણ એક બહુ જ મોટો નાગરિક ધર્મ છે. એ પછીનો મોટો નાગરિક ધર્મ એ છે કે આપણે આપણા દેશની અને આપણા દેશના મંત્રાલયો અને રાજ્ય સરકાર અને રાજ્ય સરકાર અંતર્ગત વિભાગો ની કાર્યક્ષમતા ઉપર ભરોસો રાખીએ.
યસ યસ હમ જી હમ હમ જી જી જી
અનાજનો જથ્થો પૂરતો છે, દૂધની માત્રા પૂરતી મળતી રહેવાની છે, વીજળી આપણને મળતી રહેવાની છે, એટલે સંગ્રહખોરી ના કરીએ અને એ પ્રકારની ખોટી લૂંટપાટ, આવવું જવું, એ જગ્યાઓ ઉપર ભીડ કરવી કે જ્યાં નાગરિક પુરવઠાનો સામાન મળતો હોય તે કરવાની કોઈ જરૂર નથી.
હમ યસ જી યસ યસ હમ
આ પેનિક બાઇંગ કરવાની પણ કોઈ જ જરૂર નથી. એકદમ મેચ્યોરિટીથી જેમ આપણા સુધી બધી નાગરિક સુવિધાઓ પહોંચતી રહી છે તેમ પહોંચતી રહેશે.
જી જી
આટલું કામ કરીએ તો એમ કહી શકાય કે નાગરિક ધર્મનું આપણે પાલન કર્યું.
જી સર, અંતિમ પ્રશ્ન છે કે હવે સર આગામી સમયમાં શું થઈ શકે છે અને કઈ કઈ બાબતો છે તે લોકોએ હવે જે, કારણ કે આપણે જોઈએ તો જે રીતે પાકિસ્તાન છે તે સતત હજી ભારત પર છે તેના હુમલાઓ ચાલુ છે, તો સર આગામી સમયમાં શું થઈ શકે છે?
આગામી સમયમાં શું થશે એ કદાચ મુદ્દાસર કહેવું અઘરું છે, પણ એની ફિલોસોફિકલી કે પછી principally, I correct the word philosophically નહીં, પ્રિન્સિપલી એટલે સૈદ્ધાંતિકલી, સૈદ્ધાંતિક રીતે કહી શકાય એ છે કે આ આતંકની સામેની લડાઈની શરૂઆત પાકિસ્તાને કરી હતી.
જી yes યસ હમ જી
ઓપરેશન સિંદૂર એ જ દુસ્સાહસનો પ્રત્યુત્તર છે, જ્યાં પહેલગામમાં આપણા દેશની દીકરીઓનું સિંદૂરને ભૂસવાનો પ્રયત્ન પાકિસ્તાને કર્યો હતો, તેને હવે એની કિંમત, એ સિંદૂરની કિંમત લોહી વહાવીને પાકિસ્તાને આપવી પડશે.
હમ જી
શું થશે? કદાચ પાકિસ્તાન અત્યારે મતાંધ થઈને, બોખલાઈને આ પ્રકારના વધારે એટેક કરશે.
હમ
એ અટેકને આપણી ત્રણેય સેનાઓ પહોંચી વળવા માટે પૂરતી છે.
જી જી
જેવા સાથે તેવા નહીં, સવાયાથી પણ વધારે પ્રત્યુત્તર ભારત આપશે. અને જે બીજું થવાનું છે એ છે વૈશ્વિક ફલકથી ભારતને જ સપોર્ટ મળવાનો છે, એ સપોર્ટ મળતો રહેશે.
જી જી
પાકિસ્તાન એકલું અટુલું પડતું રહેશે. અત્યારે આપણે જ્યાં સંવાદ કરી રહ્યા છીએ એની થોડી વાર પછી જ ઇન્ટરનેશનલ મોનેટરી ફંડની, આઈએમએફની મોટી મીટિંગ થવાની છે.
જી યસ યસ જી જી
એમાં પાકિસ્તાનને બ્લોકેડ કરવાનો પણ આપણે પક્ષ રજૂ કરવાના છીએ, એ પણ થશે અને પાકિસ્તાન કંગાલિયત તરફ ધકેલાશે.
હમ
આગાજ પાકિસ્તાન ને કિયા હૈ પર ઇસકા અંજામ જો હૈ વો ભારત કરેગા. ઓપરેશન સિંદૂર, જે સિંદૂર ભૂસવાનો પ્રયત્ન છે, એ સિંદૂર ભૂસવાના પ્રયત્નને પાકિસ્તાની સૈન્ય, પાકિસ્તાની આતંકી આકાઓએ પોતાનું લોહી વહાવીને આપવું પડશે.
જી જી સર, અંતિમ પ્રશ્ન છે કે કેપ્ટન તરીકે અત્યારે હાઉસ the જોશ કેટલો દેખાય છે નાગરિકોમાં?
આપની ચેનલ અને આપના પ્લેટફોર્મમાં યુવા દર્શકો ખૂબ વધારે છે અને મારી પણ દીકરીઓ સાથે વાત કરતા કરતા યુવાનોના લિંગો એ ભાષામાં જો જવાબ આપું તો એક પૂર્વ સૈન્ય અધિકારી તરીકે મને અને મારી જેમ કેટલાય પૂર્વ સૈનિકોને એક જ લાગણી અત્યારે ફીલ થઈ રહી છે.
જી જી જી
યુવાનોની ભાષામાં કહીએ તો FOMO, F O M O, fear of missing out, કે કેમ અત્યારે હું સરહદ ઉપર નથી, કેમ અત્યારે હું એક્ટિવ સર્વિસમાં નથી અને અહીંયા રહીને પણ હું કઈ રીતે મારા ફોર્સ માટે કંઈ કરી શકું, તે લાગણી મહેસૂસ થઈ રહી છે.
yes G G G જી યસ જી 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 હમ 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 તો સર, અત્યારે આપ દરેક લોકોને ખૂબ સારી રીતે જે કહી શકાય કે એક માહિતી આપી રહ્યા છો અને અનેક લોકો અત્યારે આપને જોવે છે, કારણ કે આપના દ્વારા માહિતી છે ખૂબ સટીક રીતે મળી રહી છે. તો અમારી સાથે જોડાવા બદલ અને આપનો કિંમતી સમય આપવા બદલ ખૂબ ખૂબ આભાર. તો આ હતા captain jaydev joshi સર અને તેમને જે રીતે વાત કરી, નાગરિક ધર્મની વાત કરી, તે આપણે નિભાવીએ, આદેશો આવે તેનું પાલન કરીએ.
ધન્યવાદ.
બાકી ભારત છે તે તમામ મોરચે, તમામ જે કહી શકાય કે મોરચે છે તે અત્યારે ભારત સક્ષમ છે. તો અત્યારે બસ આટલું જ, ફરી મળતા રહીશું Vaat Gujarati પર.